હેલો, જય માતાજી. હેલો, જય માતાજી બધાને સ્વાગત કરું છું મારી લાઈવ ચેનલમાં. હેલો, જય માતાજી બધાને. રાત્રે દસ વાગે લાઈવ આવું છું ને સાંજે છ વાગે લાઈવ કિચન કરું છું, છ થી આઠ. તેમાં જોડાવા માટે નોટિફિકેશન મળી શકે એની માટે સબસ્ક્રાઈબ કરો. મારા દરેક ભાઈ અને બહેનને નમ્ર વિનંતી છે કે લાઈક અને સબસ્ક્રાઈબ કરો તો નોટિ આપણે મારા નોટિફિકેશન મળી શકે એની માટે સબસ્ક્રાઈબ કરો, લાઈક મેસેજ કરો.
હેલો, જય શ્રી કૃષ્ણ. જલ્દી જલ્દી લાઈવમાં બધા જોડાઈ જાઓ. હેલો, સબસ્ક્રાઈબ કરો તો નોટિફિકેશન મળતા રહીએ. સાંજે લાઈવ કિચન કરું છું છ થી આઠ, તો એમાં જોડાવા માટે નોટિફિકેશન મળે એની માટે સબસ્ક્રાઈબ. હેલો હેલો, જય માતાજી, સ્વાગત કરું છું. લાઈવ કિચનમાં જોડાવા માટે સબસ્ક્રાઈબ કરતા રહ્યો. સોલંકી હાર્દિકભાઈ, જય વછરાજ, જય માતાજી, સ્વાગત કરું છું. તો લાઈવ છું મારી લાઈવમાં, તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો, મેસેજ કરો આપ ક્યાંથી જોડાયા છો. હેલો, thank you like કરવા માટે. હેલો, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહ્યો. જલ્દી જલ્દી લાઈવમાં આઠ, તો પ્લીઝ મારી સાથે જોડાજો. તો એના નોટિફિકેશન માટે સબસ્ક્રાઈબ પણ કરતા રહ્યો તો નોટિફિકેશન મળી શકે. હેલો, મેસેજ કરતા રહ્યો. હેલો, મેસેજ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો તો નોટિફિકેશન મળતા રહીએ કિચનના. હું લાઈવ કિચન કરું છું તો એના નોટિફિકેશન મળે એની માટે સબસ્ક્રાઈબ પણ કરતા રહ્યો. માટે સબસ્ક્રાઈબ કરો તો નોટિફિકેશન મળતા રહીએ. હેલો, સ્વાગત કરું છું બધાનું. પ્લીઝ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, મેસેજ કરો. મારી સાથે કિચન લાઈવમાં જોડાજો તમે બધા.
સાંજે લાઈવ કિચનમાં બધા જોડાજો મારી સાથે છ વાગ્યા, તો નોટિફિકેશન માટે સબસ્ક્રાઈબ કરો તો નોટિફિકેશન મળી શકે. આપ ક્યાંથી જોડાયા છો મારી સાથે મેસેજ કરો. વિનોદભાઈ નમસ્તે મારા ભૈલા, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહ્યો. હેલો, સ્વાગત કરું છું મારી ચેનલમાં વિનોદભાઈ.